ગુજરાત માટે ફરી એકવાર ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ફરી એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેના કારણે ખેડૂતોને ફરી એકવાર ચિંતાની અંદર મૂકી શકે તેવા સમાચાર સામે આવી ચૂક્યા છે. રાજ્યની અંદર કમોસમી વરસાદનું સંકટ ઘેરાઈ રહ્યું છે. રાજ્યની અંદર ફરી એકવાર અરબ સાગરના દરિયાની અંદર હવાનું દબાણ હવે ધીમે ધીમે તીવ્ર, મજબૂત અને ઘાતક બનતું જોવા મળ્યું છે અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હાલ અત્યારે ખૂબ જ પ્રમાણની અંદર ઓમાનના વિસ્તારો, મોસ્કોટનો વિસ્તાર અને તુર્બેટના આજુબાજુના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આ સિસ્ટમની અસર જોવા મળી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ ઓમાન બાજુની સિસ્ટમ, જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જે દરિયાના મારફતે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આવનાર દિવસોની અંદર ટકરાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેના કારણે અત્યારે તમે જોઈ શકો છો કે કરાચી આજુબાજુના વિસ્તારોમાં હવાનું દબાણ હવે ધીમે ધીમે લો પ્રેશરની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે, જેના કારણે ઓમાન તરફથી આવી રીતના ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની અંદર ઝડપની અંદર ફેરફાર થયેલો જોવા મળ્યો છે. સિસ્ટમનું સર્ક્યુલેશન અરબ સાગર અને કરાચીના વિસ્તારોની અંદર આવી રીતનું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો વધુ પ્રમાણની અંદર મજબૂત બનતો જોવા મળ્યો છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના ભાગરૂપે આજે મોસ્કોટનો વિસ્તાર, ઓમાનનો વિસ્તાર, કરાચીનો વિસ્તાર, તુર્બેટ અને ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને આગાહીના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આજે અને આવનાર 5 દિવસો સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે અત્યારથી જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર ફેરફાર જોવા મળ્યો છે, જેમાં નળિયાના વિસ્તારો, જામનગરનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જૂનાગઢ, પોરબંદરના વિસ્તાર, ગીર સોમનાથના વિસ્તાર, ભાવનગરના વિસ્તારોની અંદર પવનની ઝડપ અત્યારે વધતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું જોર વધુ પ્રમાણની અંદર તીવ્ર અને ઘાતક બની શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ સિસ્ટમ હજી પણ ઘાતક બનશે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજે સાંજે ઓમાન, મોસ્કોટ, તુર્બેટ, કરાચીના વિસ્તારોની અંદર પવનની ઝડપ સાથે કમોસમી વરસાદ જોવા મળી શકે છે. આ સિસ્ટમ આવી રીતે દરિયાના મારફતે ગુજરાતની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર, જેમાં ખાવડ, નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પવનની ઝડપ સાથે ક્યાંક ક્યાંક ઝાપટા સ્વરૂપીય માહોલ જોવા મળી શકે છે અને ઠંડીના પ્રમાણની અંદર 2થી 3 ડિગ્રી સુધીની ઠંડીની અંદર વધારો જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ ધીમે ધીમે પલટો નોંધાતો જોવા મળ્યો છે, જેની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરનો વિસ્તાર, રાજકોટ અને બોટાદના વિસ્તારોની અંદર પવન ધીમે ધીમે હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદનું સંકટ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ટકરાઈ શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર પવનની ઝડપ તીવ્ર બનતી જોવા મળી છે અને ભાવનગરના વિસ્તારોની અંદર સૌથી વધારે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 26 ડિગ્રી સેલ્સિયસ પણ નોંધવામાં તાપમાન આવી રહેલું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપ તીવ્ર બનતી જોવા મળી છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં ધીમે ધીમે પવનની ઝડપ વધતી જોવા મળી છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ કમોસમી વરસાદનું સંકટ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારો, જેમાં ખાસ કરીને અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આવી રીતે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે પવનની ગતિવિધિઓના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર 1થી 2 ડિગ્રીનો વધારો જોવા મળ્યો છે અને અત્યારે વડોદરાની અંદર મહત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધવામાં આવી રહેલું છે. સૌથી વધુને ઠંડુગાર શહેર, સૌથી વધારે જે વિસ્તાર છે, જે અત્યારે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, જે સૌથી વધારે ઠંડો વિસ્તાર જોવા મળી રહેલો છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર સૌથી વધારે ઠંડીનો માહોલ જોવા મળી રહેલો છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડી સાથે ફરી એકવાર કમોસમી વરસાદ, ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર અત્યારે ઓમાનથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આવી રીતનું લંબાયેલું જોવા મળ્યું છે અને હવે આ સિસ્ટમ ધીમે ધીમે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે આજે અને આવનાર 5 દિવસો સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ફરી એકવાર વાદળછવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. વરસાદ તેમજ વાવાઝોડાના નવા માવઠા અંગે આવી અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.